સમાચાર અમદાવાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદના ઘુમા વિસ્તારમાં કન્સ્ટ્રક્શન સાઇટ પર દિવાલ ધરાશાયી થવાની ઘટના બની છે. કન્સ્ટ્રક્શન સાઇટ પર બનાવેલી ઓફિસની દિવાલ ધરાશાયી થઈ. દુર્ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ. પાણીની લાઇન લીકેજ થવાના કારણે આ ઘટના ઘટી હોવાનું અનુમાન છે. વધુ વિગતો સાથે સંવાદદાતા શુભમ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. શુભમ, આ ઘટનાને લઈને શું વધુ વિગતો મળી રહી છે?
ચોક્કસ, ઘુમા વિસ્તારની અંદર આવેલ સેગલ કન્સ્ટ્રક્શન સાઇટમાં છે તે ઓગણીસ તારીખના રોજ દિવાલ અચાનક છે પ્રોટેક્શન વોલ હતી એ ધરાશાયી થઈ હતી. આ બાજુ જે સાઇટમાં ટેમ્પરરી ઓફિસ બનાવેલી હતી તે પણ તૂટી પડી હતી. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થવા નથી પામી, પરંતુ જે નીચે પાણીનો જમાવડો થયો અને જમીન પોચી હોવાના કારણે આ ઘટના બની હોવાનું પણ સાઇટના માલિક દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે.
જી શુભમ.